નમસ્કાર મિત્રો, આજે આપણે જાણવાના છીએ વસુંધરા અને વીરની અદ્ભુત પ્રેમગાથા વિશે. પરણ્યાની પ્રથમ રાતે સજાવેલી સુંવાળી સેજ છોડીને મા બાપના મોતનો બદલો લેવા જતાં આ શૂરવીર પતિ અને વીરાંગના વસુંધરાના ઘોડાઓ વીજળી વેગે રણનો માર્ગ કાપી પોતાના રાજ્યના ગઢની લગોલગ આવીને ઊભાં રહ્યા હતા. વસુંધરાએ પુરુષવેશ ધારણ કર્યાં હોવા છતાં તેનું ગોરું મુખડું ચંદ્રમાના પ્રકાશમાં ઝળહળી રહ્યું હતું. વીર જોઈને બોલ્યો, મુખડું તારું મલકે ને હૈયું મારું આ છલકે, વહાલની વહેતી નદીમાં ડૂબીને બેઉં બહેકે. આ તરફ રાજકુમારી મધુમતીને રાત્રે સમાચાર મળ્યાં કે નવપરિણીત વીર અને વસુંધરા બદલો લેવા સાથે ગયાં છે. આ વાત તેમણે મહારાજને કરતાં મધુમતીના પિતા પોતે રાજના ચુનંદા સૈનિકો અને વનવાસી રાજા સાથે પોતાના ભાણેજ વીરની સહાયતા માટે ઝડપથી ઘોડા દોડાવી રહ્યા હતા. વીર પોતાના ઊંચા ગઢની પાસે પહોંચી પાળેલી પાટલા ઘો બહાર કાઢી મજબૂત દોરડું બાંધી ગઢની દિવાલ પર ફેંકી. ઘો ઉપર ચોંટી જતાં છાનામાના દિવાલ પર ચડી ગયાં અને જેવાં દિવાલ કૂદીને અંદર પડ્યાં કે તરત જ તેમની આજુબાજુ દશેક સૈનિકો શમશેર સાથે વીંટળાઈ વળ્યાં. ગઢના રક્ષક મજબૂત બાંધાના કોટવાલે આવીને પૂછ્યું, કોણ છો તમે? સાચું નહીતર માથું ધડથી અલગ કરી નાખીશ. વીરસિંહ સાવજની ગર્જના કરીને બોલ્યો, હે મારા નગરવાસીઓ, હું મારા પિતાની છેતરીને હત્યા કરીને અમારું રાજ્ય પડાવી લેનાર દગાબાજ પ્રધાનપુત્ર મેઘરાજનું મોત બનીને આવ્યો છું અને તમે પણ મારા રસ્તામાં આવશો તો મોતને વહાલું કરવું પડશે. મહારાજ વીરસિંહની જય હો. કોટવાલ હથિયાર નીચે મૂકતાં બોલ્યો, હું આપના પિતાજીનો વફાદાર સૈનિક હતો. મને ગઢનો રક્ષક આપના પિતાજીએ બનાવેલો છે. મને ભરોસો હતો કે આપ જરૂર આવશો તમારા રાજની પ્રજાને આ દુષ્ટ રાજાના ત્રાસથી છોડાવવા માટે. આપનું સ્વાગત છે. કુંવર વીરસિંહ મોટા થઈને ફરી નગરમાં પધાર્યા હોવાના સમાચાર નગરમાં ફરતાં થયાં એટલે રાજની મોટાભાગની સેનાએ હથિયાર હેઠા મૂકી પોતાના ભાવિ રાજાનું સ્વાગત કર્યું. હવે દુશ્મન મેઘરાજ મદિરાના નશામાં સૂઈ રહ્યો હતો. વીરસિંહ અને ચાંદ સીધાં જ મહેલમાં પ્રવેશ કર્યો. થોડાં તે મેઘરાજના વફાદાર લોકોએ હુમલો કર્યો તો વીરસિંહે દુશ્મનના ગણ્યા ગાંઠ્યા સૈનિકોને ગાજર મૂળાની જેમ જ વાઢી નાખ્યા. બાકીના સૈનિકોએ શરણાગતિ સ્વીકારી. આ તરફ મામા અને મધુમતી ઝીંઝુવાડા રાજના ચુનંદા સૈનિકો સાથે ભાણેજની મદદે પહોંચી ચૂક્યા હતા નગરમાં. વીરસિંહ અને વસુંધરા મહેલની અંદર પહોંચતા જ અચાનક મહેલના દ્વાર બંધ થઈ ગયા અને ઉપર માળેથી દુષ્ટ રાજા મેઘરાજનું ખડખડાટ હાસ્ય સંભળાયું અને આજુબાજુ પચાસ જેટલા સૈનિકો તલવાર ભાલા લઈને આ બંનેને ઘેરી વળ્યા. મેઘરાજ બોલ્યો, મૂર્ખ વીર, મને ખબર જ હતી કે સાપોલિયું કચડી નાખ્યું ન હોવાથી મોટો સાપ થઈને જરૂર કરડવા આવશે. તને પણ તારા મૂર્ખ પિતાની જેમ મારવા માટે આ જ સ્થળ પર યોજના ઘડી છે. પણ મેઘરાજ ભૂલી ગયો કે વીર એક મહાન યોદ્ધા હતો. વીર ગર્જના કરીને સાધવ બોલ્યો, સાધુડો પિંજર પડ્યો, ભૂલે ન આપ સ્વભાવ, જદ જદ અવસર સાંપડે, બમણો ખેલે દાવ. કાયર મેઘરાજ સિંહને ઘેરવાથી લડાઈ પૂરી નથી થઈ જાતી, પણ હિંમતની કસોટી શરૂ થાય છે.
મોતની ઘડીઓ ગણવાનું હવે શરૂ કરી દે. કહીને વીરસિંહે જય મા ભવાની લલકાર કરી શમશેર અને ભાલો કર ધર્યા. તો વળી વસુંધરાએ જય વનદેવતા કહીને ધનુષ્ય પર ત્રણ બાણ ચડાવ્યા અને પ્રથમ પ્રહાર કરી વીરસિંહ તરફ હુમલો કરવા જતાં ત્રણ સૈનિકોના ગળા વીંધી નાખ્યા. તો વીરે ગજબનું સાહસ બતાવતાં વસુંધરા પર હુમલો કરવા આવતાં સૈનિકો જોઈ વસુંધરાને પોતાની પાછળ ખસેડી જબરજસ્ત ભલાના પ્રહારથી એકસાથે ત્રણ સૈનિકોને એકસાથે ભાલો સોનસરો પરોવી દીધો. ભયંકર યુદ્ધ જામ્યું રાજમહેલમાં. મેઘરાજ ઉપર રહીને ચીસો પડતો રહ્યો. જોઈ શું રહ્યાં છો, બે લોકોને પહોંચી નથી શકતાં, એકસાથે હુમલો કરો અને કાપી નાખો. વીર વસુંધરાની તલવાર ભાલો ને બાણ વીજળી વેગે ચાલવા લાગ્યાં. ચારેય બાજુથી આવતાં દુશ્મનોનો સંહાર કરવા લાગ્યાં. લોહીની ધાર વહેવા લાગી, ભયંકર ચીસો સાંભળવા લાગી. અદ્ભુત યુદ્ધના પેટરાવ વીરને વસુંધરા રચીને દુશ્મનોને ભયભીત કરી રહ્યા હતા. જાણે શિવશક્તિ આજ મહેલમાં તાંડવ કરી રહ્યા હોય તેવું દ્રશ્ય લાગતું હતું. આ તરફ વીરના બાહુબલી મામા અને વસુંધરાના પિતા ભાળ મળતાં જ મહેલનો દરવાજો તોડવા મથઈ રહ્યા હતા અને સૈનિકો ઝરૂખે દોરડા નાંખી મહેલમાં ચડવાની વ્યવસ્થા કરતા હતા. વનવાસી રાજા દીકરીનો જાણ બચાવવા પહેલાં જ બાજુના ઝાડ પર ચડીને સીધાં છલાંગ મારી ઝરૂખે પહોંચીને ઉપર જતાં પહેલી જ ટક્કર મેઘરાજ અને તેના સૈનિકો સાથે લડવા લાગ્યા. પિતાને જોતાં જ વસુંધરાએ નમન કર્યા તો પિતાએ જય વનદેવતા કહીને સામે આવેલા બે સૈનિકોને ઉપરથી લોખંડી કાતરી હથિયાર મારતાં સીધું ગળામાં ખૂંચી ગયું અને એક જ હાથના પ્રહારથી બંનેને નીચે ફેંકી દીધા. પિતાનું સાહસ જોઈ વસુંધરાએ પણ વીરના ખભા ઉપર ચડી સિંહણની જેમ છલાંગ મારી બે દુશ્મનોની છાતીમાં બાણ ઘુસાડી સ્વર્ગલોક પહોંચાડી દીધા. તો વળી વીરનો ગુસ્સો આસમાને પહોંચેલ હતો. આગઝરતી આંખોને લીહી નીતરતી તલવાર કર ધરી સાક્ષાત કાળની જેમ સિંહની જેમ ગર્જના કરી કતલેઆમ કરી દુશ્મનોને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવતો હતો. આ તરફ બહાર રાજવી મામાનો ગુસ્સો વધી ગયો. તેમને હાથમાં લોખંડી ગોળી લઈ ગોળ ગોળ ફેરવીને પ્રચંડ વેગથી દરવાજા પર મારતાં દરવાજાના છોતરાં ઉડી ગયા અને રોકીને ઊભેલા અંદરના સૈનિકોના માથાં શ્રીફળની જેમ વધેરાઈ ગયા. દરવાજો તૂટતાં જ ઝીંઝુવાડાના રાજપૂતોએ સૈનિકોએ જય ભવાની નાં નારા સાથે દુશ્મન સૈનિકો પર તૂટી પડ્યા. મેઘરાજ બાજી પલટાયેલી જોઈ ગભરાયો. તેને તલવાર કાઢી ઉપર લડી રહેલા વનવાસી રાજા વસુંધરાના પિતાની પીઠ પાછળ જઈને પાછળથી તલવાર ઘુસાડી દીધી. હાહાકાર મચી ગયો અને વસુંધરાના ઘાયલ પિતાએ તેને બોચીમાંથી પકડીને બોલ્યા, ફટ રે કાયર, પાછળથી વાર કરનાર તું એક રાજપૂતનું લોહી તો ન જ હોઈ શકે. કહીને જોરદાર પાટું મારતાં મેઘરાજ દૂર ઉછળીને પડ્યો. આ તરફ વસુંધરા ચીસ પાડી, પિતાજી હું આવું છું કહીને દોડીને નીચે પડતાં પિતાનું માથું પોતાના ખોળામાં લઈ લીધું. મેઘરાજના સૈનિકોનો ખાત્મો થઈ ચૂક્યો હતો. તે હવે ઊભો થઈને ભાગવા લાગ્યો. તે જોઈને વીરે પોતાના પિતાનું વેર લેવા પાછળ પડી હવામાં દોરડું ફેંકતા તેની પર નાંખી તેને નીચે પછાડ્યો.
અને નીચે પડતાં જ સિંહની જેમ તેની છલાંગ મારી તેની છાતી પર બેસીને બોલ્યો, કાયર, તે મારા પિતા, માતા અને વસુંધરાના પિતાને પણ દગાથી માર્યા છે. જો આજ તારી સામે તને લલકારી તારી છાતી ચીરીને હું બદલો લઈશ. ભયંકર ત્રાડ પાડીને હોલાની માફક ફફડી રહેલા મેઘરાજની છાતી વાઘથી ચીરી નાંખી લોહીનો ફુવારો ઉડતાં વીર આખો લોહીથી રંગાઈ ગયો. મેઘરાજની આંખો ફાટી ગઈ તોય તેના પર પ્રહાર કરતો રહ્યો. મામાએ આવીને ભાણેજને શંટની આપી રડતી વસુંધરા તરફ ઈશારો કર્યો. નગરમાં પોતાના રાજા વીરનો જય જયકાર પ્રજાજનો કરી રહ્યા હતા. વીર દોડ્યો વસુંધરા તરફ અને ઘૂંટણીએ બેસી અંતિમ શ્વાસ લઈ રહેલા વસુંધરાના પિતા પાસે બેઠો. ઘાયલ રાજાએ પોતાની પુત્રીનો હાથ વીરના હાથમાં આપીને પોતાના લોહીથી વીરને તિલક કર્યું અને દર્દથી કણસતાં બોલ્યા, વીરોને મોતનો ભય હોતો નથી, વીરગતિ પામવું એ તો અમારે મન રૂડો અવસર સમાન છે. મને વચન આપો, મારી વસુંધરાને એક બાળકીની જેમ તમે સાચવશો. વીરસિંહ સમય પારખીને વચન આપતાં બોલ્યો, હું વીરસિંહ વચન આપું છું કે જન્મો જન્મ વસુંધરાને અઢળક ખુશી આપીને મારી ધર્મપત્ની માનીશ અને તમારા કરતાં પણ વધુ લાડ કરી બાળકીની જેમ પણ સાચવીશ. વસુંધરાના પિતાના હૈયે ટાઢક વળી અને સહુને આખરી પ્રણામ કરી વસુંધરા તરફ અમી નજર કરીને આશીર્વાદ આપી સ્વર્ગે સીધાવ્યા. દુઃખી વસુંધરાને પોતાની છાતીએ લગાવી આશ્વાસન આપીને તેના પિતાની અંતિમક્રિયા પૂરી કરી. વીરસિંહે પોતાના કાકા રામદેવ અને તેમના પુત્ર વિરમદેવને પણ જેલમાંથી મુક્ત કરી ભેટીને ઉચ્ચ હોદ્દો આપીને સન્માન કર્યું અને ત્યારબાદ શુભ મુહૂર્ત જોઈને વીરસિંહનો વીરસિંહનો ભવ્ય રાજ્યાભિષેક થયો. પોતાની સહેલીની મદદ કરનાર મધુમતી અને તેમના પિતાના હસ્તે વીરસિંહને રાજતિલક કરી રાજા ઘોષિત કરવામાં આવ્યા. નગરમાં જય જયકાર ગુંજી ઉઠ્યો. ઢોલ નગારાંગ અને શરણાઈના સુરો ગુંજવા લાગ્યા. રામ રાજ્યની સ્થાપના થઈ અને વસુંધરાને હૃદયમાં વસાવી પોતાના રાજ્યના મહેલમાં સુખી સંસારની સુહાગરાતથી શરૂઆત થઈ. હવે રાજા વીરસિંહ પોતાની વસુંધરાને ખૂબ જ હેતથી વહાલ કરવા લાગ્યા. તેમનો અખૂટ પ્રેમ જોઈ તેની સખી મધુમતી ખુશ થઈને સખી વસુંધરાની મજાક કરતી કે, વસુંધરા, હવે તો મારા ભાઈ સિવાય તને કાંઈ દેખાતું જ નહીં. તે તો પરી બનીને તારા રાજાને વશમાં કરી લીધા છે. વસુંધરા ખૂબ જ શરમાઈને કહેતી, નસીબદાર હું છું કે આવો પ્રેમ કરનાર શૂરવીર પતિ મેળવ્યા છે. જન્મો જન્મ સાથે અધોરેખિત અધોરેખિત રહે તેવું હું ઈચ્છું છું. આમ ખુશીમાં દિવસો પસાર થવા લાગ્યા. હવે સખી મધુમતી અને પિતાજી થોડા સમય બાદ પોતાના રાજ્યમાં પાછા ફર્યા. વીર અને વસુંધરાનો પ્રેમ દિવસો વીવે તેમ વધુને વધુ પ્રગાઢ બનવા લાગ્યો. પૂરા નગરમાં તેમની ચર્ચા થવા લાગી. વસુંધરા તો ગર્વથી ફૂલી ન સમાતી હતી. એક દિવસ એક કાલીચરણ નામનો વ્યક્તિ ચાંદની રાતમાં ઝરૂખે બેઠેલી વસુંધરાનું રૂપ જોઈ પાગલ બની ગયો અને તેને જોવા રોજ ગાંડાની માફક પાછળ દેહ વાસનાથી પીડાતો ભટકવા લાગ્યો. એકવાર વસુંધરાની નઝાર તેના હાવભાવ પર દૂરથી પડતાં તેને ખૂબ જ ગુસ્સો આવ્યો આ લાલચી માણસ પર.
થોડા સમયે તે વીર સાથે ઉદ્યાનમાં બેઠી હતી અને પ્રણયક્રીડા કરી રહી હતી ત્યારે આ માણસ છુપાઈને નિહાળી રહ્યો હતો. વીર થોડો દૂર તળાવમાં ખીલેલ કમળ તેના માટે લેવા ગયો ત્યાં જ પેલો લાલચી માણસ આવીને બોલ્યો, રાણી, મને તમારો દેહ બહુ ગમે છે, મારી સાથે પણ પ્રણયક્રીડા કદીક કરશો? નાલાયક, શું બોલ્યો તું? કીડા પડે તારા મોઢામાં. એક પરિણીત નારી જોડે આવી વાત કરતાં તારી જીભ કેમ ઉપડી? કહેતાં વસુંધરા ગુસ્સામાં તેની પાસે ગઈ, પણ પેલો તો હવસની આગમાં અંધ બનેલો પોતાનું મોત પાસે આવે તે પણ ભૂલી ગયો હતો. દૂરથી વીર કમળ લઈને આવતાં તે વસુંધરાને કોઈ પ્રજાજન પર આમ રોષે ભરાયેલ જોઈ નવાઈથી છાનોમાનો જોવા લાગ્યો. વસુંધરા પેલાની પાસે જતાં પેલો ભાણ ભૂલીને બોલ્યો, હું તમને ભોગવવા માટે મોત પણ આવે તો ડરતો નથી, મારી એક જ ઈચ્છા, તમારો સુનવાળો સ્પર્શ મારા દેહને મળે. નાલાયક, કહેતાં જ ગુસ્સામાં વસુંધરાએ પાટું મારતાં તે દૂર જઈને પડ્યો અને તે ફરી પેલાને મારવા જાય તે પહેલાં જ આ શબ્દો સાંભળી કાળઝાળ બનેલ રાજા વીર તેના પર તૂટી પડ્યા. વસુંધરા બોલી, રાજા, માર આ નાલાયકને, તારી પરીના દેહ તરફ નજર નાંખી છે, મારી મારીને ચામડી ઉખેડી નાંખી. તો એ લાલચીની આંખો વસુંધરા તરફ જોતાં ગુસ્સામાં તલવાર ઉપાડી તેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. લોહીના છતાં વસુંધરાને ઉડ્યા. પરી અને રાજાનો પ્રેમ જાગી ઉઠ્યો હતો. દિવસ ને રાત ક્યાં પસાર થતાં એ ખબર જ પડતી નહોતી. ખુશીમાં ત્રણ વર્ષ ગુજરી ગયા. બંને ખૂબ બહાદુર પણ હતા. એક દિવસ શિકારે ગયેલા અને પરી વરસાદી વાતાવરણમાં ખૂબ જ તોફાને ચડી હતી. તે વીર સાથે સંતાકૂકડી રમતી હોય તેમ છુપાઈ જતી હતી અને બાજુની નદીમાં જરાક અવાજ થતાં પરીને લાગ્યું કે હરણ પાણી પીવે છે. તેને ઝાડીમાંથી હરણને જોઈ છુપાઈને તીર છોડ્યું. અચૂક નિશાન વાગ્યું અને હરણ ચીસ પાડીને થોડું દોડીને નીચે પડી તરફડવા લાગ્યું. ટજ અચાનક ઝાડીમાંથી ધીર ગંભીર અવાજ આવ્યો, કોણ છે પાપી આત્મા? સામે આવ, નહીતર બાળીને બાળીને ભસ્મ કરી દઈશ. નવાઈ પામતાં વસુંધરા અંદર ગઈ અને જોયું તો એક તપસ્વી સાધ્વી ક્રોધિત બની તરફતી હરણી અને તેના પાસેના બે લાચાર બચ્ચાને જોઈ રહી હતી. વસુંધરા પણ આ જોઈને ખૂબ દુઃખી થઈ. પહેલી સાધ્વી તેના હાથમાં ધનયશ્ય જોઈ સમજી ગઈ કે તેને જ આ પાપકર્મ કર્યું છે. તે ખૂબ જ ગુસ્સે થઈને હાથમાં જળ લઈને તેના તરફ છાંટીને બોલી, હે પાપી નારી, આ હરણબાળ જેમ તડપે છે અને પોતાની મા વગર તડપે છે તેવી જ રીતે તું પણ તારા પ્રિયપાત્ર પાસે તડપીને મરીશ અને જન્મો જન્મ વિયોગ અને દુઃખ સહન કરતી રહેશે. વસુંધરા ગભરાઈને હાથ જોડી ક્ષમા માગતાં બોલી, હે તપસ્વીનીજી, મારી ભૂલ કબૂલ કરું છું, પણ મને આટલી મોટી સજા ન આપો, કેમ કે મારો પતિ વીર મારા વગર જીવી નહીં શકે તે હું જાણું છું, તો એને બેમોત મારવો એ યોગ્ય નહીં. આપ તો મહાન દયાળુ આત્મા છો, મને ક્ષમા કરો, ક્ષમા કરો. તપસ્વીજી થોડાંગ દયા પ્રગટતાં બોલ્યા, હવે શ્રાપ પાછો નહીં ખેંચી શકું, તારે તો મરવું જ પડશે. તેમ છતાં હું એટલું જરૂર કહીશ કે જો તમારો પ્રેમ સાચો હશે તો આજથી ત્રણ જન્મ બાદ તમે જરૂર શ્રાપથી મુક્ત બની કાયમ માટે એક બની મુક્તિના માર્ગે પ્રયાણ કરશો.
કહીને તપસ્વીજી અચાનક ક્યાંક ચાલ્યાં ગયા. આ તરફ વીરસિંહ આવ્યાં અને બોલ્યાં, વાહ પરી, તું અહીં છુપાઈ છે. તારાથી જરા પણ દૂર રહેવું મને ગમતું જ નહીં. વસુંધરા આ સાંભળીને રડી પડી. વીરસિંહે પાસે આવીને પૂછ્યું, અરે વસુંધરા, કેમ રડે છે? મારી કોઈ ભૂલ થઈ? ના ના, ભૂલ તમારી નહીં રાજાજી, ભૂલ તો મારી કિસ્મતથી છે. કહીને પરી વાત છુપાવતાં બોલી, હવે જીવીશ ત્યાં સુધી દૂર નહીં થાવ. કહીને વીરને ભેટી પડી. શ્રાપનો પ્રભાવ કહો કે જીવનની અનિશ્ચિતતા કહો, પણ વીર અને વસુંધરા પર મુસીબતો આવવા લાગી. આજુબાજુના રાજાઓ મુસ્લિમ શાસન સાથે ભળી જતાં અને વીરસિંહે મુસ્લિમ તાબામાં રહેવાનું ન સ્વીકારતાં વીર સાથે દુશ્મની વધી. એક બે વાર તો યુદ્ધ બાહુબળથી વીરસિંહે જીતી લીધા, પણ એકવાર તે વસુંધરા સાથે ઉદ્યાનમાં વિહાર કરતાં હતા ત્યારે દુશ્મનોએ મોકલેલ એક હત્યારે વીરસિંહને મારવાં તકની રાહ જોતો હતો. વસુંધરાએ વીરને પૂછ્યું, વીર, હું ક્યાંક ચાલી જાઉં તો તું ત્રણ જન્મ સુધી તને ભૂલી જાઉં તો તું મને પ્રેમ કરી મારી રાહ જોઈ શકે? વીર હસીને બોલ્યો, અરે જન્મો જન્મ તને શોધી લઉં અને તને ખુશ રાખી શકું. વસુંધરા વીરને ભેટીને વહાલ કરવા લાગી. એટલામાં તેની નજર ઝાડીમાંથી વીર ઉપર તીર છોડતાં તીરંદાજ પર પડી. વિચારવાનો સમય ન હતો, તીર છૂટી ચૂક્યું હતું. વસુંધરાએ તરત જ વીરને પાછળ ફેરવી તે આગળ થઈ ગઈ. તીર વસુંધરાની નાભીને ચીરી આરપાર થઈ ગયું. વીર આ જોતાં જ પેલા સામે ત્રાસ પાડી અને સૈનિકો આવી પહોંચતા પેલાને પકડી લીધો. પણ પોતાની વસુંધરા લોહીથી લથપથ તેની બાહોમાં હતી. ઝેરી તીરનું ઝેર પ્રસરતાં વસુંધરાનો ચહેરો કાળો પડવા લાગ્યો, હોઠ સુકાવા લાગ્યા. બાહોમાં દબાવી રડતાં વીરના કાન પાસે બોલી, વીર, મને ખબર જ હતી કે આવું બનશે અને ત્રણ જન્મ સુધી તારે મને શોધવી પડશે. ના ના પરી, હું તને ક્યાંય નગી જવા દઉં. તારા વિના હું કેમ જીવીશ? હું તારી સાથે જ આવીશ. બાહોમાં વીરના આંસુની ઢારથી વસુંધરા ભીંજાઈ ગઈ. વસુંધરાએ, રાજાજી, તારી પરીની એક આખરી વાત માનશે? વીર બોલ્યો, વચન આપું છું, તું કહે તે માનીશ. પરી બોલી, તું જીવન પહેલાં ગાયોની સેવા કરી જીવતો હતો ત્યાં જ જઈને જીવજે અને ત્રણ જન્મ સુધી મને શોધી અને ખુશી આજે પછી મારો શ્રાપ દૂર થતાં આપણને કોઈ અલગ નહીં કરી શકે. વચન આપ, તું જીવન જીવશે અને આપણો પ્રેમ તારા હૃદયમાં સદાય અમર રાખશે. હા, તારી બધી ઈચ્છા પૂરી કરીશ. એટલું બોલતાં જ પરીએ વીરના ગાલ પર હાથ ફેરવી મધુર મુસ્કાન આપી આંખો ઢાળી દીધી. વીરસિંહને બાહોમાં જ પરી સમાઈ ગઈ અને વીર રાજપાટ છોડી ફરી એ જ રણમાં સેવા કરવા લાગ્યો, જીવન વિતાવવા લાગ્યો મૌન બનીને. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.